જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ મેથી પાક બનાવીશું અને મેથી પાક હંમેશા પરફેક્ટ અને તેનો ટેસ્ટ દર વખતે એકદમ સરસ અને સરખો જ આવે તેના માટે સરળ સાચું માપ અને પૂરી રીત બતાવીશ. અને મેથી પાક તો બધાના ઘરે અલગ અલગ રીતે બનતો જ હોય છે, પણ આજે હું મારા ઘરે જે રીતે બનાવું છું સિમ્પલ અને ઇઝીથી બને તે શીખવાડીશ. અને આ જ રીતે બનાવશો તો તમારો મેથી પાક પહેલી વારમાં જ સરસ બનશે. ચાલો તો આજની આ રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો આપણે મેથી પાકની સામગ્રી જોઈ લઈએ. લોટ, ગોળ અને ઘીનું પરફેક્ટ માપ જણાવીશ, જેથી તમારો મેથી પાક હંમેશા પરફેક્ટ બનશે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું, બધું જ માપ વાટકીથી જ લેવાનું. તો સૌથી પહેલાં એક વાટકી બત્રીસું લઈશું, જે ઇઝીલી કોઈ પણ સ્ટોરમાં મળી જતું હોય છે. ત્યારબાદ એક વાટકી ગંઠોડાનો પાવડર લીધો છે. ત્યારબાદ એક વાટકી સૂંઠનો પાવડર લઈશું. આ પાવડર હું એ ઘરે જ બનાવ્યો છે. ત્યારબાદ એક વાટકી અડદનો લોટ લઈશું. હવે એક વાટકી ચણાનો લોટ લઈશું અને એક વાટકી ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લીધો છે. ત્યારબાદ એક વાટકી મેથીનો પાવડર લીધો છે. હવે એક વાટકી ગુંદર લઈશું. હવે ત્રણસો ગ્રામ જેટલો ગોળ લઈશું. ત્યારબાદ ડ્રાયફ્રૂટ્સમાં એક એક વાટકી કાજુ બદામ લઈશું. હવે એક વાટકી કોપરાની વાટી છીણીને લીધી છે. ત્યારબાદ એક ચમચી મગજતરી, એક ચમચી ખસખસ અને એક ચમચી એલચીનો પાવડર લઈશું. હવે ચારસો ગ્રામ ઘી લઈશું. ચાલો તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. હવે એક કઢાઈમાં ચાર ચમચી જેટલું ઘી ઉમેરી લઈશું. ઘી ગરમ થાય ત્યારબાદ તેમાં થોડો થોડો ગુંદર ઉમેરી આ રીતે તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. આપણે ગુંદરને થોડો થોડો બે બેચમાં તળી લઈશું. ગુંદર થોડો હલાવતા હલાવતા તળી લેવાનો. ગુંદર હંમેશા સરખો જ તળવાનો છે. ગુંદર બરાબર નહીં તળાય તો ગુંદર કાચો પણ રહી શકે છે. ગુંદર ગોલ્ડન કલરનો થાય ત્યાં સુધી તળવાનું છે. આનાથી તમને કમરના, સાંધાના કોઈ પણ દુખાવા હશે તે બધામાં ખૂબ જ ફાયદાકારક છે. હવે તમે જોઈ શકો છો આપણો ગુંદર તળાઈ ગયો છે. તો હવે એને એક ડીશમાં કાઢી લઈશું. હવે કઢાઈમાં થોડું ઘી રહી ગયું છે, તો હવે આપણે એ જ કઢાઈમાં કાજુ, બદામ અને મગજ તરીને શેકી લઈશું. વધારે લાલ નથી કરવાના, નહીં તો કડવા લાગશે. હવે આપણે કાજુ બદામને પણ એક ડીશમાં કાઢી લઈશું.
હવે આપણે એની અંદર જ કોપરાની વાટીની છીણ ઉમેરી લઈશું. અહીં કોપરાની વાટી આવે તેને ઘરે જ છીણી લીધું છે અને મેથી પાકમાં તો છીણેલું કોપરુંનો જ સ્વાદ સારો આવે છે. કોપરું શેકાઈ જાય પછી એને પણ એક વાસણમાં કાઢી લઈશું. હવે એક નોનસ્ટિક પેનમાં ચાર ચમચી ઘી ઉમેરી લઈશું અને એક વાટકી ઘઉંનો લોટ ઉમેરી લઈશું. હવે આપણે લોટને સરખી રીતે શેકાવા દઈશું. આ સ્ટેજ પર ઘી ઓછું લાગે તો ઉપરથી બે ચમચી ઘી ઉમેરી લેવાનું અને ફરીથી શેકતા જવાનું. આપણો લોટ જેમ જેમ શેકાશે તેમ તેમ લોટ ઢીલો થતો જશે અને ઘી છૂટું પડતું જશે, એટલે કે લિક્વિડ ફોર્મમાં થઈ જશે. હવે આપણો ઘઉંનો લોટનો કલર પણ બદલાઈ ગયો છે, ત્યાં સુધી શેકાવા દઈશું. જો લોટ સરસ શેકાશે તો જ મેથી પાકનો ટેસ્ટ સરસ આવશે. લોટ શેકવામાં ક્યારેય ઉતાવળ નહીં કરવાની અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. મિત્રો, લોટ શેકાવાની એટલી સરસ રસોડામાં સુગંધ આવી રહી છે. હવે લોટ શેકાઈ ગયો છે તો આપણે એક વાટકામાં લઈ લઈશું. હવે એ જ પેનમાં ચાર ચમચી ઘી ઉમેરી બેસન નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. આ સ્ટેજ પર ગેસ સ્લો ટુ મીડિયમ જ રાખીશું. તો લોટમાં થોડું વધારે પડતું ઘી ઉમેરીને શેકવાનું છે, જેથી લાસ્ટમાં આપણે ઓછું ઘી ઉમેરવું પડે. બેસન આપણું સરસ ફૂલવા માંડ્યું છે અને સરસ બદામી કલર આવે ત્યાં સુધી શેકી લઈશું અને શેકાવાની ખૂબ જ સરસ સ્મેલ પણ આવતી હોય છે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે એને પણ આપણે એ જ વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ ફરીથી એ જ પેનમાં ફરીથી બે ચમચી ઘી ઉમેરી અડદનો લોટ ઉમેરી લઈશું અને એને પણ ધીમા તાપે શેકી લઈશું. અડદનો લોટને શેકાતા વાર નથી લાગતી, એટલે આપણે ઘઉંનો લોટ અને ચણાનો લોટ અને અડદનો લોટ બધું જુદું જુદું શેકવાનું છે. અડદ પણ ખૂબ જ સારા છે ખાવા માટે. બે જ મિનિટ પછી આપણો લોટ હલકો પણ થઈ ગયો છે અને શેકવા પણ લાગ્યો છે. હવે આપણો લોટ પણ શેકાઈ ગયો છે અને સુગંધ એટલી સરસ રસોડામાં આવી રહી છે. હવે આપણે તેને પણ એ જ વાસણમાં કાઢી લઈશું અને ઠંડુ થવા મૂકી દઈશું. ત્યાં સુધી બીજી પ્રોસેસ ચાલુ કરીએ. હવે એક મિક્સર જારમાં શેકેલા કાજુ, બદામ અને મગજતરી રાખ્યા છે તેને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, સારી રીતે ક્રશ થઈ ગયું છે. હવે એ જ મિક્સર જારમાં તળેલા ગુંદર ઉમેરી એને પણ સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, સારી રીતે ક્રશ થઈ ગયું છે. જો તમારે ક્રશ ના કરવો હોય તો એક ડીશમાં વાટીને પણ ઉમેરી શકો છો, પણ મને આ રીતે જ ગમે છે. હવે આપણે લોટ શેકીને રાખ્યો હતો તેમાં જ આપણે બધું મિક્સ કરવાનું છે. તો પહેલાં આપણે મેથીનો પાવડર ઉમેરી લઈશું.
હવે તેમાં સૂંઠનો પાવડર પણ ઉમેરી લઈશું. હવે ગંઠોડાના પાવડર એડ કરી લઈશું. પછી બત્રીસું પણ ઉમેરી લઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે સૂંઠ અને ગંઠોડા વધારે ઓછા કરી શકો છો. હવે શેકેલું કોપરાનું છીણ ઉમેરી લઈશું. ત્યારબાદ ક્રશ કરેલું ગુંદર, ક્રશ કરેલા કાજુ બદામ, એક ચમચી ખસખસ, એક ચમચી એલચીનો પાવડર ઉમેરી એક ચમચાના મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં હું તમને એક ટિપ્સ આપીશ કે જો તમે કાજુ બદામ અને ગુંદર આ રીતે ક્રશ કરીને ઉમેરશો તો ખાતી વખતે મોઢામાં પણ ના આવશે અને તમે નાના નાના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો, પણ વડીલોના માટે તો આ જ પાવડર સારો છે. ચાલો તો હવે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. હવે મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે ગળપણ તરીકે ગોળ ઉમેરવાનું છે. તો અત્યારે એક પેન લઈશું, તેમાં ત્રણથી ચાર ચમચા ઘી ઉમેરી લઈશું. ઘી ગરમ થાય પછી તેમાં એક બાઉલ એટલે કે ત્રણસો ગ્રામ ગોળ જે ઝીણો સુધારીને રાખ્યો છે તે ઉમેરી લઈશું. આ ગોળને આપણે ચીકીની જેમ પાયો નથી કરવાનો, પણ ફક્ત મેલ્ટ જ કરવાનો છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. આ ગોળ થોડો લિક્વિડ થાય ત્યાં સુધી થવા દઈશું. આપણો ગોળ અત્યારે મેલ્ટ થઈ ગયો લાગે છે, પણ કેવું કે ગોળ નીચે છે અને ઉપર ઘી છે, આવી રીતે નહીં. હજી ગોળ હલકો થાય ને ઉપર આવે ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. આપણે એને સતત હલાવતા રહેવાનું, નહીં તો ચોંટી પણ જાય. હવે તમે જોઈ શકો છો બબલ્સ થઈને ગોળ ઉપર આવી ગયો છે અને આપણો ગોળ પણ ફૂલી ગયો છે. હવે ગોળ પરફેક્ટ છે. હવે ગેસને આપણે બંધ કરી દઈશું. ત્યારબાદ આ મિશ્રણને મેથી પાકના મિશ્રણમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરતા જઈશું. ચાલો તો હવે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. હવે એક ટ્રેમાં બટર પેપર મૂકી તેમાં મિશ્રણ પાથરી લઈશું અને એક ચમચાના મદદથી સરખી બાજુ ફેલાવી લઈશું. હવે ઉપરથી થોડી બદામની કતરણ અને થોડી ખસખસ ઉમેરી લઈશું. હવે પાંચથી છ કલાક આપણે મેથી પાકને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા રાખી મૂકીશું. પાંચથી છ કલાક પછી મેથી પાકની ટુકડી કટ કરી લઈશું. મેથી પાકમાં ચારસો ગ્રામ જેટલું ઘી વપરાયું છે. ઘી વાપરવામાં કંજુસાઈ નહીં કરવાની, તો જ તમારો મેથી પાક પણ સરસ બનશે. હવે ગરમ ગરમ મેથી પાક બનીને રેડી છે. મેથી પાક બનાવવાનું એકદમ ઇઝી છે. જો પરફેક્ટ માપ હોય અને પરફેક્ટ રીતથી બનાવશો ને તો મેથી પાક ક્યારેય બગડતો નથી અને એકદમ પરફેક્ટ બને છે. તો તમે પણ બિલકુલ ડર્યા વગર મેથી પાક ઘરે જ બનાવો. અને મેથી પાક ઘરે એટલા માટે બનાવતા હોય છે કે બહાર આપણને ઘર જેવો ટેસ્ટ નથી મળતો અને ઉપરથી આપણે જે શુદ્ધ વસ્તુ ખાતા હોય છે ત્યારે બહારથી લાવતા હોય છે તેની અશુદ્ધતા આપણને ખબર નથી. તો આ મેથી પાક આ શિયાળે તમે ક્યારે બનાવો છો તે કોમેન્ટ કરીને કહેજો. મેથી પાક ખાવાથી પાચન શક્તિમાં સુધારો કરે છે, પેટ સ્ટ્રોંગ રાખે છે, મેથી પાક ખાધા પછી વીક ફીલ થતું નથી અને શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે અને ઘૂંટણના દુખાવામાં પણ મદદ કરે છે અને સ્કિન પણ ગ્લો કરે છે, બ્લડ સર્ક્યુલેશનને પણ બેલેન્સ રાખે છે. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.